શાર્પ 12ના ટકોરે અમારું જમવાનું છે રેડી. જમવા બેસી ગયા બધાય. આજે છે રસ, મગની ફૂટડી દાળ અને ગરમરનું આ અથાણું. ધાર્મિકને નથી ભાવતી ને, ધાર્મિક એને લાકડાનું અથાણું કે પેલા એવું કહેતા ને.
છે. ગલાસ આખા મૂક ને રસમાં ઢોળાઈ જાય.
આ ગ્લાસ આઘા મૂકો દીકા.
બે મારે છે.
અને ગોળો દે થોડો.
તો બધા ચાલો જમવા. તો આજના ખાવામાં બીજી એક વસ્તુ સ્પેશિયલ હતી, એ બતાવી દઉં. આ છે રોટલી બે પડવાળી, મંદિરમાં હોય ને એવી. જુઓ આવી રીતે પડ હાળું. હા, અહીંયાથી પડ અહીંથી ઉખડશે. જો આ દેખાય આવે. મંદિરની હોય ને એવી છે. હા, એક્સપર્ટ છે મમ્મી એવી રોટલી બનાવવામાં. તો આ બેન આમાં ચીટિંગ કરે છે. રોજની બે રોટલી હોય. હે, બીજી ખાવાની ને?
નહીં.
તો આજે સાંજે ડિનરમાં બને છે ભાજી પાઉં. તો મેં માંડી દીધી છે રસોઈ. ધ્યાન રમે છે દાદા સાથે. ધાર્મિકને જવાનું છે સામતે પાઉં લેવા અને મમ્મી કરે છે ગાયનું કામ. અહીંયા ચડાવી દીધું છે કુકર મલ્ટી સબ્જીમાં, અને જૈન પાઉંભાજી હોય એટલે ટામેટાની ગ્રેવી પણ તૈયાર છે. આમાં ખુલતું નથી. હા, મોરલીને ગોપીને ફેરવી દીધા છે અહીંયા. ગમણ કાઢવાની લાવ, કાઢવા લાગુ. ઓલ એ તો દાદા પાસે છે. કુકર મૂકીને આવી છું અને
ધીમો ગેસ રાખ્યો?
ટમેટાની ગ્રેવી કરી છે.
ગેસ ધીમો રાખ્યો?
નહીં, ફૂલ રાખ્યો. હજી ચડાવ્યું ને એટલે તો ધીમો કરતી આવું, કેમ કે હજી મેં ચડાવ્યું ને તો થોડીક વાર પહેલી સીટી થાય ને ત્યાં સુધી ફૂલ રાખું.
તો ઉભરા હે ને. હા, તો પણ પેલી જ ઉભરા હે ને.
તો હું પહેલાં ધીમો કરતી આવું.
ક્યાં ગેસે છે?
ગોબર ગેસ.
બોલ્યા ગેસે જ મૂક નહીં, ત્યાં નહીં ફૂલ કરે તો બહુ હરખું થાય છે.
અહીંયા નહીં બફાઈ
સરખું નહીં બફાય.
ચાર.
ધીમો કરે તો હાવ ધીમો થઈ જાય.
ઠીક, તો ઓલા ગેસે જ મૂકતી આવું.
હમ.
હા, તે વાંધો નહીં.
હાલો, તો ગેસ થઈ ગયો ધીમો, ગેસ થઈ ગયો ધીમો. ધ્યાનમ ભાઈ આવ્યો મારી યારે. તારે વાહિદું કરવું તું? હે, તારે કરવું તું વાહિદું? પછી ધ્યાનમ તું કરાવે વાહિદું બાને? હે વાહી ધ્યાનું તો અહીંયા અમારે છે બારી, અહીંથી દેખાય પ્રવીણ કાકાનું ઘર. જો એની ગાય અહીંયા જોઈ. હાલો, અને અહીંયા આવે એકદમ સ્મેલ પરફ્યુમની, જીવ અમૃતની. હવે બહાર જોઈ આવીએ. હમ હમ એક્સાઇટમેન્ટ. અવાજ ક્યાંથી આવે છે? તો અવાજ આવે છે અહીંયાથી, આ દિવાલના બાખોરામાંથી. અહીં ચંદુ કાકીની ભેંસ છે. અહીંયાથી ધ્યાનમને જોઈ જોઈને બોલાવે છે, એ જણમ જણમ એમ કહે છે. જો અહીંથી જોઈએ આપણે, જોરી અહીંયા છે ને, આમાં છે. જોરી આ બોલતી હતી. બહુ તોફાની ભેંસો છે. આવું કરે, માથા હલાવે. ધ્યાનું કેવું કરે? ના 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 કે તો ના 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 ધ્યાનું ના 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 બોલો ધ્યાનું ના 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 ના. તો અહીંયા જો વાછડી ઉપર હું ને ધ્યાનમ દેખાઈએ, હે ને ધ્યાનમ? આપણો ભાઈનો પડછાયો દેખાય જો. ગોપી રમાડ તો ગોપી. તો ધાર્મિક ને શ્રી ચાયલા સામતેર પાવ લેવા.
તો જો બા ખાય છે પાકલ ચીબડું. તમારે અહીંથી નીકળ્યું છે ને આમાંથી, વાડામાંથી?
હા, એમાંથી બે ગીતા પડ્યું તું,
હમ હમ
મન પાક હતું તો પાકી ગયું.
હા, સારું છે, મેં ચાખ્યું, સરસ છે, ખાટું મીઠું. અને અહીંયા દાદા કરે છે કુંડીએ કંઈક કામ. અને હજી ભેંસ થોડીક એટલી દોવાની બાકી રહી છે. રીના ભાભી જો દોવે. હવે વરસાદની વાટ જોવાય નહીં, આવતો નથી વરસાદ.
એ હારો આવતો નથી તે હજી મારે તલ કેરા લાગી છે.
કેમ? ઠીક, તમારે બાકી છે? હા, તો ન આવે એ સારું.
ખેર્યા
ઠીક, ખેરા પણ હજી બધું બાકી હોય ને બીજું કામ.
ખેરે છે ટાણે
કાલનો દીના રહ્યા. ઠીક, તો પછી ભલે કાલનો દી પછી આવતો, બીજું હું.
પછી આવે તો સારું સમજ્યા.
નહીં આવે એક મહિનો બે, એક મહિનો નહીં આવે ને.
હે, હજી એક મહિનો નહીં આવે તો તો બહુ કેવરાવશે.
હા, એક મહિનો અડધો પોરો પોરો આવે.
પાણીનું
એક બાસકું રહ્યું હવે કાલનો દી થાય.
હે, તમારે હવે મોસમ આવી એવું છું ને?
આમ છે એક સેકન્ડ
અમારે એવું છે, એક કામ પતે ત્યાં બીજું નવું ને ત્રીજું ને હાયલા જ કરે, કામ ખૂટે જ નહીં.
પછી હવે એક બાસકું હું કરે કે સોરાના કપડા નિસ્ત્રી નિસ્ત્રી નાસ્તા પાછા ચાલુ.
હા, ઈ જાહે તેના નાસ્તા.
10 તારીખે જવાનું.
ગાંધીનગર ને? ઠે અમારે કંઈક શું કરે, શનિવારે કેમ જવાનું છે?
આ કેટલી થાય?
હે,
આ કેટલી થાય? મની
ઈ તો ધાર્મિક ના કઈ બાજુ છે એનું, કઈ બાજુ?
સેવન સેકન્ડ ટેવીમાં છે ને.
સેક્ટર 23માં.
હા,
તો એવું ગાંધીનગરની આપ 10 કિલોમીટર, 5-10 કિલોમીટર.
દયાબેન નથી આપણા ફઈના,
વાવોલ, ઈ તો વાવોલ રહી હો.
એને ઘરથી 10 મિનિટનો રસ્તો છે.
તો એની અમારે 10 કે 15 મિનિટનો રસ્તો હોય છે.
એમ ત્યારે ઈ ખબર નહીં પડતી.
છે તમે પછી ક્યારેક આવશો તો ખરા ને ગાંધીનગર.
ગાંધીનગર તો હું આવે
એટલે છોકરો હોય તો આવવું તો પડે ને, ક્યારેક તો આવવું પડે ને.
છોકરા ત્યાં બધા છે.
છો
તું રેસ્ટોરન્ટ બોલતો તું.
હે હે
તલના બાસકા પીડા પણ લારીમાં તલના બાસકા છે બધા, ગામડીએ બામડી.
એટલા બધા તો લાવ્યા? હાલો જોઈ આવીએ.
હા, એટલા બધા તલ થયા છે.
બધી વાડી ના કે એક વાડીમાં હતા?
એક પેલી બીજી વખત ફેરાય, પેલી વખત તો ફેરાતા એટલા, આ બીજી વાત ફેરાય એટલા.
ઠીક, શું વાત છે, આ એક વાર તો ખૈરા તા ને બીજી વાર એટલા લારું ભરીને તલ ખૈરા. તો હું હવે ટાઇલ્સ થઈ જાય આખા ઘરમાં ને?
ટાઈલ્સ તો કઈને ખબર થાય તો
તો ઠીક, ફી થાય. તો હવે તમારે આવવાનું થાય ને ગાંધીનગર, બીજું હું?
કાંધીને કરતા કામ છે તો આવશું.
તમારો છોકરો આવે છે એટલે કહું.
આવશું, આટો મારો તો આવવું જ પડે ને.
હા, આવવું જ પડે ને મોનિલને મળવા. તો આ છે પપ્પા માટે ટમેટા વગરની ભાજી અને અહીંયા અમારી ભાજી મૂકી દીધી છે. બસ આવું બધું ચાલી રહ્યું છે. ધાર્મિક આવી ગયા છે પાઉં લઈને.
અને અમારે ત્યાં માખીનો જબરદસ્ત ત્રાસ છે. દિવસમાં તમે ગમે એટલી વાર ફિનાઇલ નાખીને પોતું કરો તો બી માખી આવી જ જાય છે, આવી જ જાય છે. મતલબ ગમે ત્યાંથી ગોતી લે ઘર, એવું છે. તો માખીઓ થોડી થોડી જોવા મળે. અમે એ માટે બહુ ટ્રાય કરીએ, લાઇટો બંધ રાખીએ, પંખા શરૂ રાખીએ, બધું પોતા માર્યા કરીએ, કપડાં બપડા વાસણ ભેગા ના થવા દઈએ, પણ તોય આવી જાય છે. તો ભાજી પાઉં બસ 2 મિનિટમાં બનીને તૈયાર છે. આહ, મસ્ત ખુશ્બુ પણ આવી રહી છે. ફાઇનલ ટચઅપ જુઓ, દયા ચંદ્રિકા કાકીની, આ દયા કાકીની, અને આ બસ થોડા કેટલા પાવ શેકવાના છે. એવું છે. ઢોળાઈ ગયું તેલ. હું તો વ્લોગમાં બોલું છું. મન થઈ ગયું હશે ને? હા, તો મોઢામાં પાણી આવી ગયું હશે. અને સિરિયસલી મોઢામાં પાણી આવી જાય એવી જ સ્વાદિષ્ટ બની છે. મને તો બહુ ભાવી છે. હવે ઘરે બધાને ભાવશે જ 100%.
હાલે શ્રીની થાળી પાપડ મૂક.
ભાજી પાવ, ભાજી પાવ તૈયાર.
અહીંયા રોટલી છે.
પપ્પા, આ તમારો.
આવું.
અને આ ભાઈ એ બેહી ગયા ચારે.
પપ્પા, તમારો.
હા.
કેળું જોઈએ ને.
હા, આગળ માંગે ને દઈ દેવું.
મારો.
ખાધી ધાર્મિક?
હમ.
બરાબર છે? કેવી છે એમ?
લે, આ બાજુ બેસી સારી છે.
હાલે, તમે લેવી કાકડી? હાલે.
સારી સારી.
આ કેવા પાવ?
માર નથી જોતી આ કાકડી.
મારે ને તો
લા, એ જોઈ તારે તો આવે લઈ.
મને બે જોતા દેવી.
મમ્મીએ તો નથી ખાધી ને. પીરસવામાંથી છે, પછી પૂછીએ. શ્રી શું બનાવે છે ભાજી પાવનું?
સેન્ડવિચ.
હાલે.
ઓહો હો, સેન્ડવિચ બનાવે છે.
इसको फिर डाल के ऐसे चौपड़ना होता है, फिर इसको ऐसे बंद कर देना हो।
બટ ઓછી ડાલી, થોડીક ઓર ડાલો.
ठीक है, ठीक है। और ये लेती हूँ, ये लो।
હવે મામ મામ.
બસ એટલે તો દોસ્ત. चलो, फिर से थोड़ी चौपट देती हूँ। चलो, सैंडविच ऐसे चौपटनी होती है।
હમ.
મમ્મા, મને બતાવ.
બરાબર બની?
અરે,
એટલે
પછી આમ બંધ કરી દેવાની, પાછી ખોલી અને પછી આટલો પાપડ લેવાનો. એ પાપડ આમ થોડોક ડીપ કરી અને પછી છે ને હાથમાં આમ લઈ અને પછી આમ કરી આમ કરવાનું.
અચ્છા.
આ આટલો નાખ દેવાનો, આ આટલો નાખ દેવાનો, આયા પાછો આટલો, અહીંથી પાછો આટલો, આમ આમ.
થાળી નાખજો, ઠરી જાય ભાજી.
પછી છે ને ફ્રેન્ડ, આમ કરી દેવાનો.
હમ હમ ઓકે.
એટલે ઈઝીલી ખવાઈ જાય લુખ્ખું પાવ ખાવાની જગ્યાએ.
અચ્છા, સરસ. તો હવે ચાખીને કે તો ખરી કેવી બની.
સરસ, ઓકે.